નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યના ડીજીપી એટલે કે ગુજ- પોલીસ વડા, જેઓને અત્યારે તમામ પોલીસ અ, કમિશનર સાથે રેન્જ આઈજી, રેન્જ અ, તમામ જિલ્લાઓના વડાઓને એક બેઠક કરી હતી ને તેમાં રાષ્ટ્ર વિરોધી જે કરતા લોકો છે તેની સામે હવે પગલાં ભરવાના આદેશ આપ્યા છે. ત્યારે Vadodara શહેર પોલીસ કમિશનર છે, તેમની સાથે સીધા વાત કરીશું. અ, સર, ડીજી સાહેબનો એક આદેશ આવ્યો, શું આદેશ આવ્યો છે અને કેવી રીતે હવે કાર્યવાહી થશે?
ગયા સોમવારે દિલ્હી ખાતે જે બ્લાસ્ટના બનાવ બન્યું છે, આના અનુસંધાને સમગ્ર દેશમાં, Vadodara શહેર, રાજ્ય અને અન્ય રાજ્યોમાં પણ એક આંતરિક સુરક્ષાને ધ્યાને રાખીને હાઈ એલર્ટ મોડમાં ચાલી રહ્યા છે. આજે છેલ્લા કેટલાક એક અઠવાડિયાથી, કેટલાક દિવસોથી આપણે એક અભિયાન શરૂ કરી છે. સમગ્ર શહેરમાં આપણા ચેકપોસ્ટનું અલર્ટ, વ્હીકલ ચેકિંગ, અસામાજિક તત્વો, ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવતા તત્વો પર ક્રેકડાઉન અને વાઇટલ ઇન્સ્ટોલેશન સિક્યુરિટીના ભાગરૂપે O N G C, I O C L, Reliance, G S F C, heavy water plant, airport, ઘણા બધા જગ્યાએ આપણે જોઈન્ટ સિક્યુરિટી ડ્રીલનું પણ આયોજન કર્યું છે. આજથી નેક્સ્ટ હંડ્રેડ અવર્સ માટે આપણે કાર્યરત બનીને શહેરમાં ઇતિહાસમાં બનેલ કોઈ ભાંગફોડ પ્રવૃત્તિના લગત કેસો, ફેક ઇન્ડિયન કરન્સી નોટના કેસો, ડ્રગ અને નશીલા પદાર્થોના હેરાફેરી સાથે સંકળાયેલ ઇસમો, હથિયાર ધારા હેઠળ અને અન્ય ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમોના પ્રવૃત્તિ, આમના પ્રેઝન્ટ વેરઅબાઉટ્સ, આ અંગે પણ આપણે એક એક્સરસાઇઝ ચાલી રહ્યું છે અને આવતા દિવસોમાં આવા તત્વો સામે આપણા કડક કાર્યવાહી કરવાના ઈરાદેથી શહેર પોલીસના તમામ ટીમો, ખાસ કરીને local police stations, L C B, D C B, P C B, એસઓજીના ટીમો કાર્યરત બનીને આવા તત્વો વિરુદ્ધ એમના પ્રવૃત્તિઓ નિયંત્રણ લાવવા માટે કડક કાર્યવાહી કરવા માટેના ઝુંબેશ ઉપાડી છે.
અ, સર, જે રીતે ડીજીપી સાહેબનો આદેશ છે સો કલાકમાં કાર્યવાહી કરવાની, અત્યાર સુધી એવી આપણે અગાઉ પણ યાદી તૈયાર કરવામાં આવી હતી, એ જ પ્રકારે આ કાર્યવાહી કરવામાં આવશે કે?
આપણી પાસે આવા તમામ ડેટાબેઝ તૈયાર જ છે. આપણે જાણીએ છીએ કે કોણ કયો વિસ્તારમાં રહે છે. આ એક્સરસાઇઝ દરમિયાન આપણે ખાસ કરીને આવા તત્વો ઉપર દરેક પ્રકારની એક સર્વિલન્સ, વેરિફિકેશન અને એમના જો એક્ટિવિટી ઉપર નિયંત્રણ રાખવા અંગેની કાર્યવાહી થશે.
તો લોકોને શું સર મેસેજ આપશો, કારણ કે જે પ્રકારે મેસેજ છે દિલ્હીની ઘટના બાદ સંવેદનશીલ વિસ્તારોમાં?
અત્યારે સમગ્ર શહેરમાં હાઈ એલર્ટ છે. શહેરવાસીને અનુરોધ છે કે તમારા જે રહેણાંક વિસ્તાર, તમારા ઓફિસ કે બિઝનેસ એક્ટિવિટીના પ્રિમાઇસીસ કે જાહેર સ્થળોએ કોઈ વાંધાજનક પ્રવૃત્તિ, કે કોઈ વસ્તુ જોવા મળે, તમે પોલીસને નજીકના પોલીસ સ્ટેશન, આઉટપોસ્ટ કે વન વન ટુ ઉપર આપને જાણ કરો. સાથે સાથે તમારા કોઈ હાઉસ પ્રોપર્ટી કે મિલકતને કોઈને ભાડા ઉપર આપવું હોય, કોઈને અપોઇન્ટમેન્ટ કરવું હોય, કોઈને તમારા ડોમેસ્ટિક કે ઇન્ડસ્ટ્રીયલ એકમોમાં અપોઇન્ટ કરવું હોય તો તમે એમના એન્ટિસિડન્ટ વેરિફિકેશન કરાવો, રેન્ટેડ અગ્રીમેન્ટને લોકલ પોલીસ સ્ટેશનને ઇન્ફોર્મ કરો, જેથી કરીને કોઈ એવા તત્વો જે શહેરના સુરક્ષા અને સલામતી માટે ખતરા છે, કોઈ આવીને અહીંયા વસાવટ ન કરે તે અંગે તાકેદારી રાખો અને પોલીસ વિભાગને તમે સાથ સહકાર આપો તો આપણા એક સુરક્ષિત માહોલ બનાવી શકીએ. સિક્યુરિટી કોન્શિયસનેસ બની રહે તો પોલીસને એટલું આસાન રહે. તો અનુરોધ છે, એવા કિસ્સાને રિપોર્ટ કરો, પોલીસના સાથ આપો. આપણે અલર્ટ પ્રજા અને વિજિલન્ટ અને પ્રોએક્ટિવ પોલીસ ફોર્સ આપણા શહેરમાં સુરક્ષા કાયમ રાખવામાં સફળ રહેશે.
તો આ હતા શહેર પોલીસ કમિશનરને. તેઓ સ્પષ્ટ કર્યા છે કે જે રાજ્યના ડીજીપીનો જે આદેશ છે ને તેને લઈને અત્યારે પહેલેથી જ એ યાદી તૈયાર છે ને આવા તત્વો સામે અમારી કડકાઈપૂર્વક જ કાર્યવાહી કરવામાં આવી રહી છે ને પહેલેથી જ જે પ્રકારે અગાઉ પણ સો કલાકની અંદર જે કામગીરી કરવાની હતી ને તે પ્રકારે જ આ Vadodara શહેરમાં શાંતિ, સલામતી, સુરક્ષા બની રહે તે માટે અમારા જે પ્રયત્નો છે તે પહેલેથી જ હતા ને હવે પણ જે પ્રકારે આ આદેશ આવ્યો છે ને તેને લઈને જ હવે આ કાર્યવાહી શરૂ કરવામાં આવી રહી છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.